નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. એલસી લઈને બીજી શાળામાંથી કોઈ વિદ્યાર્થી આપણી શાળામાં આવ્યો હોય તો આવા વિદ્યાર્થીને આપણે આધાર ડાયસની વેબસાઇટ પર તો ટ્રેકિંગ કરીને સરળતાથી લાવી શકીએ છીએ, પરંતુ UDISE Plusની વેબસાઇટ પર આવા બાળકોને ઇમ્પોર્ટ કરવા પડે. ફરીથી સાંભળી લો, એલસી લઈ આવનાર બાળકોને UDISE પર પ્લસ પર ઇમ્પોર્ટ કરવા પડે. તો આવા બાળકોને ઇમ્પોર્ટ કેવી રીતે કરવાના છે એ આજના વિડીયોમાં જોવાનું છે. વિડીયોની શરૂઆત કરતા પહેલાં ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો અન્ય તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. UDISE Plusની કામગીરીને લગતા તમામ વિડીયો મેં એ ટુ ઝેડ વિડીયો બનાવેલા છે. આ તમામ વિડીયોની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પ્રમોશનની કામગીરી હોય, અપડેટ હોય, ઇમ્પોર્ટ કરવાના હોય, બાલવાટિકા ધોરણ એકની એન્ટ્રી હોય, આ તમામ વસ્તુ મેં બનાવેલા છે વિડીયો, તો એની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સૌપ્રથમ આ UDISE Plusની આ જે હોમ પેજ છે એના પર આવી જવાનું છે. આની લિંક છે એ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાર પછી લોગિન ફોર ઓલ મોડ્યુલ પર ક્લિક આપવાનું છે. ત્યાર પછી અહીંથી આપણું ગુજરાત પસંદ કરી દો, ગો બટન પર ક્લિક આપો. હવે તમારી શાળાનો ડાયસ કોડ નાખી દો, પાસવર્ડ નાખી દો, કેપ્ચા નાખી દો, લોગિન કરી લો. અહીંથી વર્ષ આપણું કરંટ એકેડેમિક યર બે હજાર ચોવીસ પચીસ પસંદ કરી દેવાનું છે. આને ક્લોઝ આપી દો. હવે આ બાજુ મેનુની અંદર તમને ઇમ્પોર્ટ મોડ્યુલનું ઓપ્શન જોવા મળે છે, એના પર ક્લિક આપવાનું છે. હવે ઇમ્પોર્ટ વિધિન સ્ટેટ એટલે આપણા ગુજરાતની અંદરથી બાળક આવ્યું હોય તો અહીં ક્લિક આપવાનું છે. ઇમ્પોર્ટ આઉટસાઇડ સ્ટેટ, ગુજરાતની બહારનો વિદ્યાર્થી હોય તો એને અહીં ક્લિક આપવાનું છે. આપણે વિધિન સ્ટેટ છે તો ત્યાં ક્લિક આપીએ. હવે અહીં સ્ટુડન્ટ પેન નંબર માગ્યો છે અને ડેટ ઓફ બર્થ, આ બંને વસ્તુ તમારે ઇમ્પોર્ટ કરવા માટે જોઈશે. સપોઝ માનો કે તમારી પાસે સ્ટુડન્ટ પેન નંબર નથી, આવું ઘણી બધી વાર બને છે, મોસ્ટલી સ્ટુડન્ટને આવું બને છે. તો એના માટે ત્રણ આઈડિયા છે આપણી પાસે, ત્રણ રસ્તા છે. એક તો get PAN and date of birth, એના પર ક્લિક આપશો. ત્યાર પછી આધાર નંબર અને બર્થ યર, જન્મનું વર્ષ નાખી અને સર્ચ કરશો તો તમને પેન નંબર મળી જશે. આપણે અહીંથી ટ્રાય કરી લઈએ એક વખત, ત્યાર પછી બીજો રસ્તો તમને બતાવું છું. એટલે નીચે જોશો તો સ્ટુડન્ટ પેન અને ડેટ ઓફ બર્થ પણ આવી જશે. તો આ બંને વસ્તુથી આપણે ઇમ્પોર્ટ કરી શકીએ છીએ. અહીંથી કોપી કરી લેવાનો છે. તો આ હતી પહેલી રીત. કોઈ વિદ્યાર્થીનો આ રીતે પણ સ્ટુડન્ટનો જે પેન નંબર છે એ ના મળે તો શું કરવાનું છે? તો અહીં ફરીથી ઇમ્પોર્ટ મોડ્યુલની અંદર જવાનું છે. ત્યાર પછી અહીં ડ્રોપ બોક્સ નામનું લાસ્ટ ઓપ્શન આપેલો છે, ત્યાં ગો બટન પર ક્લિક આપો. હવે અહીં શું કરવાનું છે, જે શાળામાંથી બાળક આવ્યો હોય એ શાળાનો ડાયસ કોડ અહીં નાખી અને સર્ચ કરવાનું છે.
આવું પણ ન તમને આવડે અથવા તો એ શાળાનો ડાયસ કોડ પણ ન મળે તો આ બાજુ બીજી રીતનો ઓપ્શન આપ્યો છે કે અહીંથી ગુજરાત સિલેક્ટ કરવાનું છે, ત્યાર પછી જિલ્લો પસંદ કરવાનો છે, તાલુકો પસંદ કરવાનો છે અને સ્કૂલ પસંદ કરવાની છે અને ત્યાર પછી સર્ચ આપો. આ બેમાંથી ગમે તે રીતે કરો. હું અહીં શાળાનો ડાયસ કોડ નાખી અને સર્ચ આપું છું. કહી દઉં, જે શાળામાંથી વિદ્યાર્થી એલસી લઈને આવ્યો હોય એ શાળાને ડ્રોપ બોક્સની અંદર જેટલા વિદ્યાર્થી પડ્યા હશે એ તમામ વિદ્યાર્થી અહીં શો કરશે અને એ વિદ્યાર્થીનો પેન નંબર તમને અહીંથી મળી રહેશે. આ હતો બીજો રસ્તો. હવે ત્રીજો રસ્તો એ છે કે છતાં પણ વિદ્યાર્થીનો પેન નંબર તમને આ બંને રીતે ના મળે તો ત્રીજો રસ્તો છે કે એ વિદ્યાર્થી જે શાળામાંથી આવ્યો હોય એ શાળાના આચાર્યનો કોન્ટેક કરી અને પેન નંબર મેળવી લેવો. તો આ રીતના ત્રણ ઓપ્શન છે, તો ત્રણ રીતે તમે પેન નંબર મેળવી શકો છો. હવે હું ફરીથી ઇમ્પોર્ટ મોડ્યુલની અંદર આવી ગયો છું, ગો બટન પર આવી ગયો છું. હવે આપણી પાસે પેન નંબર હોવો ફરજિયાત છે, તો અહીં પેન નંબર દાખલ કરો, ડેટ ઓફ બર્થ દાખલ કરો અને ગો બટન પર ક્લિક આપો. ઘણી વખત એવું બનશે કે ડેટ ઓફ બર્થ છે એ આધાર આયુષની વેબસાઇટ પર અલગ હોય, ઓનલાઈન અલગ હોય અને એલસીમાં અલગ હોય, તો પછી પણ તમારે અહીં ઇમ્પોર્ટ કરી શકતા નથી, એટલે ઓનલાઈન જે હોય એ ડેટ ઓફ બર્થ અહીં નાખવાની થશે. લાસ્ટમાં ગો બટન પર ક્લિક આપો. હવે નીચે જોશો તો એ વિદ્યાર્થીની અહીં માહિતી આવી જશે પ્રીવિયસ સ્કૂલની, એટલે જે શાળામાંથી આવ્યો હોય એ સ્કૂલમાં એની કઈ રીતની માહિતી ફિલ કરેલી છે તમામ વસ્તુ અહીં આવી જશે. આ બધું ગ્રીન બતાવે છે. તમે વિદ્યાર્થીને ક્યારે ઇમ્પોર્ટ કરી શકો છો? જ્યારે તે જે શાળામાંથી આવ્યો હોય એ શાળાએ આ વિદ્યાર્થીને પ્રમોશનની કામગીરી પૂર્ણ કરી હોય, ફાઇનલાઇઝ આપી દીધું હોય, તો જ તમે એ વિદ્યાર્થીને ઇમ્પોર્ટ કરી શકશો. આ વાત યાદ રાખશો, તો જ તમારે આ બધું ગ્રીન બતાવશે, નહીંતર પછી એ વિદ્યાર્થીએ પ્રોગ્રે એ શાળાએ આ વિદ્યાર્થી માટે પ્રોગ્રેશનની કામગીરી નહીં કરી હોય, ફાઇનલાઇઝ નહીં આપ્યું હોય, તો તમે એને જ્યાં સુધી એ શાળા ફાઇનલાઇઝ ના આપે ત્યાં સુધી તમે એને ઇમ્પોર્ટ કરી શકતા નથી. મારે આ વિદ્યાર્થી માટે જે તે શાળાએ ફાઇનલાઇઝ આપી દીધું છે, તો હું નીચે સ્ક્રોલ કરું છું. હવે અહીં જો એ વિદ્યાર્થી કઈ કયા ધોરણમાં જાય છે એ ધોરણ બતાવેલું છે અને ઇમ્પોર્ટ સેક્શન કયા વર્ગમાં તમારે એને દાખલ કરવો છે અને ક્યારે તમારી શાળામાં એડમિશન લીધું, તો એલસી લઈને ક્યારે આવ્યો, તમે એડમિશન ક્યારે આપ્યું, એની તારીખ અહીં નાખવાની છે અને ઇમ્પોર્ટ પર ક્લિક આપો. હવે અહીં ખાસ ધ્યાન રાખશો કે ક્લાસ તમારો જોઈ લેવાનો છે, કયા ક્લાસમાં વિદ્યાર્થી જશે અહીં શો કરે છે. ઓકે હોય તો કન્ફર્મ પર ક્લિક આપો. હવે મારે આ વિદ્યાર્થી છે એ સક્સેસફુલી ઇમ્પોર્ટ થઈ ગયો છે. હું student dashboard sorry school dashboard પર જઈશ. હવે ત્યાં વિદ્યાર્થીની સંખ્યા અહીં જોશો તો વધી ગઈ હશે અને ત્યાં તમે એ વિદ્યાર્થીને વ્યૂ એન્ડ મેનેજ પર જઈ અને પછી સ્ટુડન્ટ ડેટા છે, સ્ટુડન્ટ પ્રોફાઇલ છે એ અપડેટ કરી શકશો. વિદ્યાર્થીની સંખ્યા અહીં તમને બતાવતી હશે, એમાં આ વિદ્યાર્થીની એડ થઈને આવી જશે. એટલે તમે આ વ્યૂ મેનેજ પર ક્લિક કરશો તો એ લિસ્ટની અંદર વિદ્યાર્થી શો કરશે અને એની સ્ટુડન્ટ પ્રોફાઇલ ડેટા અપડેટ કરી દેવાનો છે, એટલે સક્સેસફુલી તમારી શાળામાં એ વિદ્યાર્થી બતાવશે.
તો આ રીતે બીજી શાળામાંથી એલસી લઈ અને આપણી શાળામાં આવનાર વિદ્યાર્થીને ઇમ્પોર્ટ કરી શકીએ છીએ. ઇમ્પોર્ટ કરવામાં કોઈ પણ પ્રશ્ન આવે અથવા તો પેન નંબરમાં કોઈ પણ પ્રશ્ન આવે તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. UDISE પ્લસના એ ટુ ઝેડ વિડીયો મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. UDISE પ્લસના કોઈ પણ તબક્કે તમને પ્રોબ્લેમ આવે તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અન્ય તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.